નમસ્કાર મિત્રો, હું શિવાજી રાજપૂત અને આપ મને જોઈ રહ્યા છો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર. મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા TET 1 અને ટેટ ટુની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક બહુ જ અગત્યના ન્યૂઝ છે. મિત્રો, TET 1 અને ટેટ ટુની અત્યારે જે તૈયારી કરે છે અથવા તો જે અત્યારે પીટીસી કે બીએડ કરે છે, તમામ વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ ઉપયોગી વીડિયો છે. મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા નવો પરિપત્ર જાહેર કરી TET 1 અને ટેટ ટુ માટે, એટલે કે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની જે ભરતી હોય છે એના માટે જે ઉપયોગી પરીક્ષા છે એના જે પરીક્ષાના માળખામાં ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, અગાઉ જે પરીક્ષાનો સમયગાળો હતો એ વધારવામાં આવ્યો છે. હવે પરીક્ષાના સમયગાળાની સાથે સાથે જેનો ગુણભાર હતો એમાં પણ થોડા ફેરફારો થયા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે TET 1 એટલે કે ધોરણ એકથી પાંચની જે ભરતી થાય છે શિક્ષકોની, એના માટે જરૂરી પરીક્ષા છે, એમાં જે માળખામાં ફેરફાર થયો છે એની ચર્ચા કરીશું. મિત્રો, જૂનું માળખું શું હતું એની વિશે વાત ન કરતા અત્યારે નવા માળખામાં શું ફેરફાર થયા છે એની જ આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી સંકળાયેલા રહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, જે ટેટ ટુના પ્રશ્નપત્રના માળખામાં જે ફેરફાર થયો છે એ હવે પછીના વિડીયોમાં અમે એની અપડેટ આપીશું, તો અમારી સાથે સંકળાયેલા રહેજો. ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો.
મિત્રો, TET 1 ધોરણ એકથી પાંચ સુધારેલ અને વિગતવાર અભ્યાસક્રમ. આ અભ્યાસક્રમ રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આ ઠરાવ મુજબ તૈયાર કરવામાં આવ્યો છે. ઠરાવ તમે જોઈ શકો છો ફોટોની અંદર, એ મુજબનો ઠરાવ છે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈ તમે ઓરિજિનલ ઠરાવ ડાઉનલોડ કરી શકશો. મિત્રો, પરીક્ષાનું માળખું જે છે એકસો પચાસ ગુણનું જ રાખવામાં આવ્યું છે. કુલ પ્રશ્નો પણ એક એકસો પચાસ છે અને નેગેટિવ માર્કિંગ નથી. અને જે સમયગાળો હતો એ નેવું મિનિટથી વધારે એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકનો કરવામાં આવ્યો છે. એનો ડિટેલ વીડિયો તમને ઉપર આઈ ટેપ બટન અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈ તમે વીડિયો પણ જોઈ શકો છો. મિત્રો, બાળ વિકાસ. હવે આ જે પરીક્ષા લેવાશે એકસો પચાસ ગુણ, એમાં પાંચ વિભાગ રહેશે, દરેક વિભાગના ત્રીસ ગુણ રહેશે. હવે ત્રીસ ગુણની અંદર પણ દરેક વિભાગના પેટા વિભાગ રહેશે. તો એમાં પહેલો વિભાગ છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર. મિત્રો, બાળ વિકાસની અંદર એના પંદર ગુણના પ્રશ્નો હશે. ડિટેલમાં આપણે ચર્ચા નથી કરતા, આ લિંક હું તમને આપી દઈશ, ત્યાંથી તમે આ મુદ્દાઓ વાંચી શકશો. બીજો છે સમાવેશ શિક્ષણ અને વિશેષ જરૂરિયાતવાળા બાળકો, એના પાંચ ગુણ રહેશે એટલે વીસ. અને ત્રીજો જે ત્રીસ ગુણમાંથી દસ ગુણનો રહેશે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, એટલે બાળકો કેવી રીતે વિચારે છે અને શીખે છે એના વિશે છે. અધ્યયન, અધ્યાપન, પાયાની પ્રક્રિયાઓ એ તમામ બાબતો છે. એટલે વિભાગ એક પૂરો ત્રીસ ગુણનો. વિભાગ બે ભાષા એક ગુજરાતીનો છે, જેમાં પંદર ગુણ ભાષા અર્થગ્રહણ રહેશે, જેમાં જે અપરિચિત ગદ્યખંડ, નાટક કે કાવ્ય આધારિત પ્રશ્નો હશે, જેમાં સમજૂતી, અનુમાન, વ્યાકરણ, વાકકુશળતા સંબંધિત પ્રશ્નો હશે. જેનું કઠિનતા મૂલ્ય છે એ ધોરણ દસ સુધીનું રહેશે. અભ્યાસક્રમ એકથી પાંચનો હશે, પરંતુ એનું કઠિનતા મૂલ્ય છે એ ધોરણ દસ સુધીનું રહેશે. એટલે કે ધોરણ દસ સુધીનું તમારે વ્યાકરણ વાંચી લેવું, સાથે સાથે ધોરણ દસ સુધીમાં જે પણ ગુજરાતીમાં એના એકમો આવે છે, એના સંદર્ભો, ગ્રંથો છે, કયા નોવેલમાંથી લેવામાં છે, કયા જે કોઈ કવિતા છે તો એ કયા કવિની છે, એ કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવે છે, એ તમામ ડિટેલો તમારે તૈયાર કરી લેવી. એવી રીતે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેમાં પદ્ધતિ આવશે, મેથડ આવશે, ભાષા કઈ રીતે ભણાવવી એને લગતા પ્રશ્નો હશે, તે પંદર ગુણના એ રહેશે. એવી જ રીતે ભાષા પછી આવશે બીજી ભાષા એટલે કે અંગ્રેજી, એના પણ ત્રીસ ગુણ રહેશે, જેમાં ભાષાકીય સમજ એટલે કોમ્પ્રિહેન્શનના પંદર ગુણ હશે. એમાં પણ તમારે ધોરણ દસ સુધીનું અંગ્રેજી વ્યાકરણ, અને એના એકમો જે આવે છે એની અંદર જે જે કન્ટેન્ટ આવે છે તૈયાર કરી લેવું. અભ્યાસક્રમ એકથી પાંચ આધારિત રહેશે, પરંતુ એનું કઠિનતા મૂલ્ય ધોરણ દસ સુધીનું રહેશે, એટલે ધોરણ દસ સુધીનો તમારે જે ગ્રામર આવે છે તૈયાર કરી લેવું. ભાષા વિકાસનું અધ્યાપન શાસ્ત્ર, મિત્રો પંદર ગુણનો પ્રશ્ન રહેશે, એ મેથડ કહેવાય. એ મેથડ તમારે એની અંગ્રેજી કઈ રીતે ભણાવી, ભાષાના લગતા સિદ્ધાંતો, એ બધી જ મુશ્કેલીઓ એનો અંદર હશે. પછી વિભાગ ચાર એ ગણિતનો છે, એમાં ત્રીસ ગુણ રહેશે, જેમાં પંદર ગુણનું કન્ટેન્ટ રહેશે, જે એકથી પાંચના વિષયના અભ્યાસક્રમ આધારિત સંકલ્પના અને સમસ્યા સમસ્યા સંબંધિત પ્રશ્નો હશે, પરંતુ એનું પણ કઠિનતા મૂલ્ય અને સંબંધ ધોરણ દસ સુધીનો રહેશે, એટલે ધોરણ દસ સુધીનું ગણિત મિત્રો તૈયાર કરી લેવું. અને જે એના પંદર ગુણ છે એ ગણિત કઈ રીતે ભણાવવું એનું મેથડ છે ગણિતની, એના વિશેના હશે. ત્યારબાદ પાંચમો વિભાગ અને છેલ્લો વિભાગ પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહો, જે ત્રીસ ગુણનું રહેશે. પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્ર એ વીસ ગુણનું રહેશે, જેમાં દસ ગુણ વિષય વસ્તુ આધારિત હશે, એકથી પાંચના પર્યાવરણના આધારિત, પરંતુ એનો પણ કઠિનતા મૂલ્ય ધોરણ દસ સુધી રહે, એટલે તમારે ધોરણ દસનું વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ બંને વાંચી લેવું દસ સુધીનું. પદ્ધતિશાસ્ત્રની વાત કરીએ તો દસ ગુણનું પદ્ધતિશાસ્ત્ર છે, જેમાં પર્યાવરણની સંકલ્પના, મહત્વ, અધ્યયનના સિદ્ધાંતો, પ્રવૃત્તિઓ, પ્રયોગો, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન એને લગતી દસ ગુણના પ્રશ્નો હશે. વિભાગ બી છે જે સામાન્ય જ્ઞાન અને તાર્કિક ક્ષમતા આધારિત, જેના પાંચ ગુણ રહેશે, જેમાં reasoning ability, logical ability, teacher aptitude, data interpretation જેવી બાબતો આધારિત પ્રશ્નો હશે. અને પાંચનો સી પેટા વિભાગ જેમાં શિક્ષણના વર્તમાન પ્રવાહ પાંચ ગુણો રહેશે. તો મિત્રો આ વર્તમાન પ્રવાહમાં શું પૂછી શકીએ? તો મિત્રો અત્યારે આરટી છે, એસઓઈ છે, જે મતલબ શિક્ષણ લગતા જે પણ અત્યારે નવા પ્રવાહો થઈ રહ્યા છે, જે નવા અપડેટ આવી રહી છે, જે કાર્યક્રમો છે એને લગતા મધ્યાહન ભોજન હોય, એમ પરખ કાર્યક્રમો હોય કે જે પણ શિક્ષણ લગતા તમામે તમામ અત્યારે કાર્યક્રમો ગુજરાત સરકારમાં ચાલી રહે છે અથવા તો કેન્દ્રીય લેવલે જે જે કાયદા છે શિક્ષણ લગતા એ તમારે થોડાક વખત ધ્યાનમાં લઈ લેવા. તો આ રીતે ધોરણ એકથી પાંચ માટે વિદ્યા સહાયક બનવા માટે TET 1 જરૂરી છે, એનો અભ્યાસક્રમ છે. મિત્રો આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.